કચ્છના અંજાર શહેરમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી સંતોષકારક રીતે કાર્યવિત છે. અત્યારે SIR એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી, મતદાર યાદી સુધારવાની કામગીરી ચાલી રહી છે. છેલ્લું SIR બે હજાર બેમાં થયેલું, તેથી બે હજાર બેની સાપેક્ષે આ કામગીરી અત્યારે ચાલુ છે. આ કામગીરીની અંદર અત્યારે પ્રાંત અધિકારી અને નગરપાલિકાના ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયાના માર્ગદર્શન હેઠળ કચ્છના અંજારના બાવીસ લોકેશન અને ઓગણસિત્તેર બૂથ સહિત સમગ્ર ગુજરાત અને ભારતના બાર રાજ્યોમાં બે હજાર બેની સાપેક્ષ આ કામગીરી ઇલેક્શન કમિશનરના નિર્દેશ મુજબ કામગીરી ચાલી રહી છે. કામગીરી અંતર્ગત કચ્છ જિલ્લાની અંદર મોટાભાગની બીએલઓએ આ કામગીરીની અંદર ડિસ્ટ્રીબ્યુશન માટે એક એક મતદારને આઈડેન્ટિફાઈ કરી અને તેમના સુધી ફોર્મ પહોંચાડવાની કામગીરી દ્વારા ખૂબ નિષ્ઠાપૂર્વક થઈ રહી છે. દરેક બીએલઓ ઉપર એક સેક્ટરની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ કામગીરી ખૂબ જટિલ છે, કારણ કે હજી પણ શહેરી વિસ્તારમાં ખાસ કરીને લોકોમાં જાગૃતતા જોઈએ જેવી એવી જોવા મળતી નથી. તદુપરાંત બે હજાર બેની મતદાન યાદીની અંદર નામો શોધવા એ ખૂબ જ કઠિન છે. તદુપરાંત એવી પણ તકલીફો થઈ રહી છે કે ઘણા બધા જગ્યાએ વોટર ત્રણ ત્રણ વિઝિટ છતાં પણ જોઈએ તે પ્રકારનો પ્રતિસાદ આપતા નથી. તો બીજી તરફ અંજારના ભાગ નંબર એકસો ચોરાણું બસો દસની કામગીરી કન્યા શાળા નંબર એક મધ્યે જ તેનો કેમ્પ યોજાયો અને છેલ્લા ચાર કલાક દરમિયાન ખૂબ જ સારી એવી રીતે સુચારુ રીતે આ કામગીરી થઈ રહી છે. આવી જ કામગીરી સમગ્ર અંજારની અંદર કલેક્ટરની સૂચના મુજબ જુદા જુદા કેમ્પમાં આ પ્રકારની કામગીરી ચાલુ છે અને આવતીકાલે પણ ફરી આ જ પ્રકારની કામગીરી ચાલુ રહેશે અને જુદા જુદા સ્થળો ઉપર મતદારો વધારેમાં વધારે સંખ્યાની અંદર આ કેમ્પમાં જઈ અને પોતાને મળેલા ફોર્મ જલ્દીથી યોગ્ય પુરાવા સાથે જમા કરાવે તે બદલ સૌ નાગરિકોને વહીવટી તંત્ર વતી Divyang Newsના માધ્યમથી ખાસ અપીલ કરવામાં આવે છે.
માટે તમે લોકોને શું સંદેશ આપવા માંગો છો?
અત્યારે જે આ કામગીરી એસઆઈઆરની જે થઈ રહી છે એમાં મતદારોને આપણે તો એટલું કહી શકીએ કે એમની પાસે જે કંઈ બીએલઓ તરફથી જે ફોર્મ એમને પરિવારના સભ્યોના કે પોતાના જે આપવામાં આવ્યા છે, ઇન ટાઈમ જે આપણા કેમ્પ થતા હોય, અગર જે બીએલઓ લાગુ પડતા હોય તેમને ત્યાં સમયસર પહોંચાડે, બીએલઓના સંપર્કમાં રહે. વધુમાં જે મતદારો જે છે એ મતદારો જે છે એ અભણ હોય, અજ્ઞાન હોય, આ બધી બાબતોથી એટલા બધા વાકેફ ન હોય.
હા,
એની અપેક્ષા કેટલી હોય? મારું મતદાર યાદીમાં નામ હોવું જોઈએ ને રહી ન જવું જોઈએ, મતદાર અધિકાર જે મતદાનનો અધિકાર છે એ ગુમાવી ન બેસવું.
બરોબર છે.
એ તો આપણી પ્રાથમિક ફરજ એ બને બીએલઓની કે આપણા કર્મ કર્મચારી જે કંઈ એની સાથે જોડાયેલા છે એમની, કે એમને નિરાંતે સાંભળો, એ એમને એક મજૂરી વર્ગ હોઈ શકે કે કોઈક કામમાં રોકાયેલો હોઈ શકે, આવેશમાં આવીને ઊંચા હાથે બોલે એવું બધું હશે, છતાંય આપણે એમની પાસેથી પ્રેમથી કામ લેવાનું છે અને સરળતાથી આપણે પણ ખાસ કામનો બોજ લીધા વગર આ કામને પાર પાડીએ એવું હું કહેવા માગું છું.
હા, બરોબર.
અને ધીરજથી કામ લેશો તો એક મતદાર યાદી જે છે એ એકદમ ચોક્કસ અને સારી બનશે, જે ભવિષ્યમાં આપણને પણ એ વહીવટની અંદર ઘણી બધી ઉપયોગી થશે એવી હું અપેક્ષા રાખું છું. Thank you.
અંજારની વોર્ડ નંબર નવ અને શાળા નંબર એક કન્યા શાળામાં જે અત્યારે મતદાર યાદીનું કામગીરી ચાલુ થઈ રહ્યું છે આજ સવારથી જે સરકારના આદેશ અનુસાર, તો આપની સમક્ષ રામાણી સાહેબ, રામાણી સાહેબ તમે ક્યાંથી આવો છો અને જે વિઝિટ કરવા માટે આવ્યા છે તો તમને કોણે મૂક્યા છે અને તમને અંજારની કાર્ય પદ્ધતિ કેવી લાગી છે?
હું ડૉક્ટર વીડી રામાણી, બહુમાળી ભવન ભુજ Kutch ખાતે ઘનિષ્ઠ પશુ સુધારણા યોજનાની કચેરીમાં ફરજ બજાવું છું. અત્યારે જે મતદાર યાદી સુધારણાનું કામ જે ચાલુ છે એના અનુસંધાને રેન્ડમલી માનનીય કલેક્ટર સાહેબશ્રી અને પ્રાંત સાહેબની સૂચનાથી એ અંજાર વિધાનસભાના આઠ મતદાન મથકો ઉપર મારે બીએલઓની જે કંઈ નબળી કામગીરી હોય, અગર એમને કંઈ કામગીરીમાં મૂંઝવણ પડતી હોય, એ અનુસંધાને રાત્રે વીસી કરવામાં આવી હતી અને એ લોકોએ હુકમ કરેલ છે. એ અનુસંધાને આજે મેં આ મતદાન મથકો જે છે એમાં આ જે છેલ્લો મતદાન મથક છે, આથી અગાઉ મેં સાત મતદાન મથકની મુલાકાત લીધી અને એમાં મતદારોને પડતી મુશ્કેલી બીએ
કયા કયા સાતદાન મથકોની તમે મુલાકાત લીધી?
જી એક મિનિટ, આપને મેં મતદાન મથકો જે છે અંજાર વિધાનસભાના જે છે મતદાન એમાં બસો બે અંજાર પચીસ, બસો સાત અંજાર ત્રીસ, બસો દસ અંજાર તેત્રીસ અને બસો તેર અંજાર છત્રીસ, બસો ચૌદ અંજાર સડત્રીસ, બસો ચોવીસ અંજાર સડતાલીસ, બસો છવ્વીસ અંજાર ઓગણપચાસ અને બસો સત્યાવીસ અંજાર પચાસ.
હા હા
આ આઠ મતદાન મથકો જે છે એમની આજે મેં મુલાકાત લીધી છે.
અચ્છા,
આ મુલાકાત લેવાનો હેતુ ખાસ કરીને નાગરિકોને પાસેથી જે કંઈ ડોક્યુમેન્ટ મેળવવાના હોય, એમને જે કંઈ અત્યારે નવા જે ફોર્મ આપવામાં આવે છે એ પછી પાછા પરત બીએલઓ જોડે આવે એની અંદર ફોટો ચોંટાડવાનો છે, એની મતદાર યાદીમાં નામ ક્યાં છે એ બધું સર્ચ કરી અને ઓનલાઈન ડિજિટાઇઝેશન કરવાનું છે.
ના તમે જમા કરાવી જાઓ ને, કાંઈ હશે તો હા ઉપરની ડિટેલ
એટલે નવી મતદાર યાદી જે બને છે અદ્યતન, એ એકચ્યુઅલ અને ક્ષતિરહિત થાય અને ચોકસાઈપૂર્વક થાય એ હેતુસર અત્યારે આ મુલાકાતો ગોઠવેલી છે.
હા અચ્છા, બે હજાર બેની જે મતદાર યાદીમાંથી જે નામ કાઢવાનું તો એમાં લોકો કહે છે કે અમને બહુ મુશ્કેલી પડે છે, તો એ પદ્ધતિ તમને લાગે છે આપણે કે બહુ અતિ મુશ્કેલ છે?
એટલે બેન, એમાં એવું છે, બે હજાર બેની મતદાર યાદી જે તે વખતે બની એ સારી જ હતી, પણ જે તે વખતે થોડી ક્ષતિ એવી રહેલી દેખાય છે અત્યારે બધા બીએલઓ કક્ષાએ કે અત્યારે કે જે એની અંદર જોડણી હોય, આ જે મતદારનું નામ હોય એમાં જે કાનામંત્ર કે રસવાઈ દીર્ઘાઈના જે કંઈ પ્રોબ્લેમ હોય એને કારણે થોડીક સર્ચ કરવામાં મુશ્કેલી પડે છે.
હમ
પણ એ યાદી જે છે એ એકચ્યુઅલ અને સારી જ છે, પણ આપણે સર્ચ કરવામાં થોડી અત્યારે મુશ્કેલી પડે છે.
અચ્છા
એને કારણે આપણને થોડી કામગીરીમાં વિલંબ થતો હોય કે કામગીરી કરવાવાળા જે વ્યક્તિ છે એને થોડીક મુશ્કેલી પડતી હોય એ સ્વાભાવિક છે.
અચ્છા, અને આ કામગીરી જે શિક્ષકોને સોંપવામાં આવી છે તો શિક્ષકો અત્યારે બાળકોને ભણાવી નથી શકતા, તો આ યોગ્ય છે તમારી દ્રષ્ટિએ?
બેન, આ વાત તમારી સાચી છે, પણ આ એક પર્વ છે, રાષ્ટ્રીય પર્વ છે અને બહુ ગંભીરતાપૂર્વક આને સરકારશ્રીએ લીધેલો છે. એટલે આ જે છે ને કામગીરી એક રાષ્ટ્રીયકૃત કામગીરી છે, એટલે હવે સરકારશ્રી તો ઘણું બધું વિચારીને આપતા હોય અને શિક્ષક એક એવી અત્યારે એક વર્ગ છે કે જે કામગીરીમાં ચોક્કસતા, નિપુણતા, નજીકતા એમની પાસે હોય છે.
નામ તમારે એટલે મારામાં જ છે મારા
એવું મારું અંગત માનવું છે કે જ્યાંથી ક્ષતિ રહેવાની થોડીક ભૂલો ઓછી આવવાની સંભાવના હોઈ શકે. બાકી બીજા કર્મચારીઓ તો ઘણા છે, પણ જે ફિલ્ડ લેવલે જે મતદારો સાથે જે એમનો નાતો હોય, નાગરિકો સાથેનો જે નાતો હોય, આવો નજીકનો નાતો બધા બીજા અન્ય જે ડિપાર્ટમેન્ટ છે એનો કદાચ ન પણ હોઈ શકે.
તો વિદ્યાર્થીઓનું આમાં જીવન અંધકારમય થાય છે, મને એવું લાગે છે.
બેન
લોકો માવિત્રો પણ કહી રહ્યા છે અને વિદ્યાર્થીઓ પણ કહી રહ્યા છે કે અમારી સ્કૂલોમાં સાહેબો નથી હોતા ને આ બીજી કામગીરી કરે છે, તો અમારે કઈ રીતે ભણવું એમ.
ના, એવું કાંઈ નથી. હા, કાર્ડ ચાલુ રાખવા માટે આ બધું.
જી બેન, વાત તમારી સાચી છે. અત્યારે અમારી પાસે પણ જે બીએલઓ છે એમને કોઈક સ્પેસિફિક સબ્જેક્ટના હોશિયાર હોય, બરાબર. હવે એમને જે વિષય લેવો પડે એવું બી હોય ને ફેબ્રુઆરી માર્ચમાં તો પાછી એમની પરીક્ષા એસએસસી બોર્ડની પરીક્ષા આવી રહી છે અને સેન્સિટિવ જેને કહીએ કે જે શિક્ષક જે છે એને જીવ એનો વિદ્યાર્થીઓ પ્રત્યે હોય, એના મનમાં એવું હોય કે મારા વિદ્યાર્થીને કાંઈક આપું, એટલે એને સ્વાભાવિક રીતે થોડીક વધારે નારાજગી થાય એવું તો દરેક જગ્યાએ દેખાય છે.
અચ્છા, હા હા, અચ્છા. મેડમ, આપ કઈ શાળાના છો અને શું કામગીરી કરી અને અત્યાર સુધી કેટલી કામગીરી કરી?
મારી શાળા નંબર નવ છે અંજાર નગરપાલિકામાં, ને હાલમાં મારી કન્યા શાળા એક નંબર, જ્યાં અત્યારે અમારો બૂથ છે. ને મારું નામ મિનલ ધીરવાણી પરસોત્તમભાઈ.
તમારું નામ? અચ્છા, કેટલી કામગીરી કરી તમે?
હાલમાં તો અમારે વિતરણની કામગીરી તો સો ટકા થઈ જ ગઈ છે.
હા હા, અચ્છા, એટલે સો ટકા ફોર્મ ભરાઈ ગયા છે અને
ના, ફોર્મ ભરવાની પ્રોસેસ હવે ચાલુ છે, કલેક્શન.
અચ્છા અચ્છા, તો બે હજાર બે ની યાદીમાં તમને ઓનલાઈન જે કરવાનું હોય છે તો એ મુશ્કેલી પડે છે?
સો ટકા મુશ્કેલી પડે છે, કેમ કે આમાં શું હવે આમાં જે લેડીસો છે, જે બારેથી આવતી હોય અથવા તો પિયરથી જ્યાં પણ છે, એમનું નામ જ્યાં ચાલુ છે એ બધું સર્ચ કરવા માટે અમને પણ ઘણી બધી એવી પ્રોબ્લેમો થાય છે કે જેથી કરીને એ નામ ક્યાંયથી મળી શકતું નથી.
હમ હમ હા,
હવે અમે પણ બહેનોને કહીએ કે તમે જરાક તમારા ઘરેથી વાત કરો કે આવી રીતે તમારી જ્યાં યાદીમાં નામ બોલે છે તો જરા એ તમને શોધી આપે, પણ હાલમાં એટલું બધું અમને રિસ્પેક્ટ નથી મળતું એનામાં.
અચ્છા અચ્છા, બરોબર છે. અને આપ આપ ક્યાં ભણાવો છો અને આ કાર્યગરીમાં ક્યારથી રોકાયેલા છો?
મોટો ડેના
હું અંજાર કેકેએમએસ ગર્લ્સ હાઈસ્કૂલની અંદર સાયન્સ ટીચર તરીકે
કે માં મોટો ડેના માં મળે
કરીને જાણે પણ અને કાંઈ એનો
કામગીરી બજાવું છું અને
ના ના
સોલ્યુશન આવે ત્યારે
મારું જે છે એ રૂટ નંબર પંદરમાં નવ બૂથોના સેક્ટર ઓફિસર તરીકેની જવાબદારી મને જે છે એ મળેલી છે.
આ તો શું એમને સમય મળી જશે ને રીલ્સ મૂકશે, આપણે ક્યાંક વાગશું,
What are your names?
આપણે ઓળખતા હશે એ કોઈ કહેશે એ કેટલા પહોંચી ગયો.
નિકુંજભાઈ ઠક્કર, નિકુંજભાઈ મંગલજીભાઈ ઠક્કર.
અચ્છા, હા હા.
હા, એવું આ તો શું છાપ એક એક દિવસનું છાપવું, બીજે દિવસે પસંદ
તો શું લાગે છે આ કામગીરીમાં તમને અડચણરૂપ કઈ એવું લાગે છે?
આજે એસઆઈઆરની કામગીરી, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની જે આ કામગીરી છે, આ કામગીરી બે હજાર બેની સાપેક્ષમાં અત્યારે કરવામાં આવી છે.
જોયો ને જાણે એને જય જયકાર. આ તમારું છે ને,
હા, બરોબર.
આનાથી પહેલાં આ રીતની એસઆઈઆરની કામગીરી બે હજાર બેમાં થયેલી અને ત્યારબાદ ત્રેવીસ વર્ષ પછી બે હજાર પચીસમાં થઈ રહી છે.
આમ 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 કારણો લખો ને, વિતરણ ચાલુ છે કે આ જો છે વિતરણ કરેલ,
એટલે બે હજાર બે સાથે એને
એ આપણા અત્યારે ચાલુ છે,
આ એક શું છે
કમ્પેરેટિવલી જે છે એ રિવિઝન કરવાનું હોતા બે હજાર બેની યાદીમાંથી નામો મેળવવાની
જમા કરાવવા આવો છો? ટીવી નાખ્યો. ના ના ના, ટીવી નાખ્યો અહીંયા જ્યાં તમે વોટિંગ કરવા આવો છો ને
એમની? આ મતદારો તમને આટલા આપ્યા છે, તમે તેરસો એકોતેર એક,
કામગીરી બહુ જટિલ અને જે બીએલઓ શ્રીઓ છે એ લોકો માટે ખૂબ અઘરી પડી
હમણાં આવી શકશો? નકર પછી ફોન કરો
અચ્છા એક આમ લખો ને,
રહી છે.
અચ્છા,
એટલે એમાં
ના તો પછી સાંજે
હા,
એમને એમની સાથે એમનો આખો પરિવાર જોડાય છે,
સાંજે પાંચ વાગ્યા પછી, પાંચ વાગ્યા પછી મને ફોન કર.
અને આમાં એમ લખો ભરવાની કામગીરી ચાલુમાં છે,
વહીવટી તંત્ર જોડાય છે, છતાં
એટલે અહીંયા હિંગલાજ
હા
કંઈક અંશે એવું બને છે
મંદિર પાસે
બાકી ફોર્મને અહીંયા ડિજિટાઇઝેશન કરવાનું ચાલુ છે.
કે એ કામગીરીની અંદર અમુક વિસ્તાર પૂરતો સહયોગ સારો પ્રાપ્ત થાય છે, જ્યારે અમુક વિસ્તારમાં જોઈએ એટલી જે છે એ હજી લોકોમાં જાગૃતતા નથી.
અને પરત મેળવેલ ફોર્મની સંખ્યા એકસો પચાસ, બાકી હા કામગીરી ચાલુમાં છે.
રિસ્પોન્સ નથી મળતો, જાગૃતિ નથી એટલી લોકોમાં એવું ને?
એમાં શું છે?
અચ્છા, અને આપ?
હા, અહીં તો વિતરણ આને કાંઈ નથી ને, વિતરણ પૂરું, વિતરણ પૂરું,
મારા વાઈફ શાળા નંબર ચારની અંદર ટીચર તરીકે ફરજ બજાવે છે.
અચ્છા, હા હા. તો એમના જોડે તમે
એમનો બીએલ
ફોર્મ આવે
પણ અત્યારે
એમના એમના
ડિજિટાઇઝેશન કરવાનું ચાલુ
કામગીરી કરી રહ્યા છો?
બીએલઓનું કામકાજ છે. એમ અમારા વિસ્તારમાં બારસો ને છ મતદાર આવેલા છે.
ફોર્મ મળે કે જેમ લખો ને,
અચ્છા,
એના હિસાબે એમના એકલા ઉપર ભારણ ન પડે એના માટે કરીને એક મહિનો કદાચ આ કામ ચાલે એવું મને લાગે છે.
હા હા.
કેટલી બધી બી સ્પીડ કરીએ છીએ પણ છતાંય નથી થતી. એના હિસાબે એક મહિનો માટે મેં મારી શોપ બંધ કરી અને મેં એમની સાથે એમને સાથ આપવાનું નક્કી કર્યું છે કે ખાલી એમની એકલાની,
એકલો
શું નામ છે તમારું?
મારું નામ અશોક પારેખ છે,
બીએલએ ને પગાર દઈ દેણો પહોંદો,
અચ્છા
અને બીજું એમની એકલાની ફરજ નથી, આ રાષ્ટ્રીય કામગીરી છે. એટલે મારો બાબો પણ જ્યારે ઘરે છે એ અત્યારે ઓનલાઈન કરે છે, ઓનલાઈન આની અંદર જે ફોર્મ ભરવાના હોય છે એ કરે છે.
મીઠા મીઠા શબ્દો દેવાના હોય સમજ્યા.
સાથે ફોર્મ કોઈ અમારા ઘરે સાંજ પછી,
થઈ ગયું સાહેબ?
ખમા ઘણી ખાવ રોટલા અને
અહીંયાનો આજે તો અમને કેમ્પ હતો, પણ સાંજ પછી
કયો સંઘ વાળા કાક કયો
સમજ્યા.
જ્યારે અમે લોકો ઘરે આવીએ છીએ ને ત્યારે અમારા આજુબાજુના વિસ્તારના લોકો બધા ફોર્મ લઈને આવે છે ભરાવવા માટે,
બટા હજી સંઘનું કાક કયો કે હવે અહીંયા કન મારા સાંભળો સંઘ વાળાઓ
અચ્છા.
ભાઈ તમે ભરી આપો, અમારી ભૂલ થશે.
ત્યાં બીએલઓ ના કામે
અને અમે પબ્લિકને જેટલો બને એટલો સાથ સહકાર આપી.
આવડું આવડું વિરોધ કરે છે, આટલા બધા વિરોધ કરે.
આપણી આ રાષ્ટ્રીય કામગીરી છે તો આવી મારા મિસિસને છે, બરોબર છે, પણ સરખે ભાગે વેચણી કરી અને એમને સાથ સહકાર
અચ્છા
સંઘ સંઘ વિરોધ કરે એમ,
આપીએ છીએ.
અચ્છા,
રાતના સાડા બાર એક વાગે સુવાનું, પરોઢના
સંઘ વિરોધ કરે એમ ન
ઓહો,
પાંચ વાગે ઉઠી જવાનું
કરે
અચ્છા
સાહેબ,
અને આ કાર્ય
તો
એમાં જ
આપણે જેટલું બને એટલું
એ તો
શિક્ષકોને અમને સાથે આ
તરત
શિક્ષક
કામ કરે.
સરસ
સંઘ કયો છો ને, હું
હા હા,
રીતે આપણે સંપૂર્ણ કરવાનું છે.
આરએસએસ ને એની એમ કહું.
ના ના ના, એ સંઘ આવે.
અચ્છા, આપણે ખૂબ જ સારી માહિતી આપી એમ કે અશોકભાઈએ પોતે એમ સમજો ને એમની દુકાન છે તો આજે મહિનો દિવસ એમણે બંધ રાખીને પણ આ રાષ્ટ્રીય કામગીરી છે એને અનુલક્ષીને પોતે ખૂબ જ મદદ કરે છે.
મેં કીધું એ તો હમણાં અંજારમાં આવડું ખટી, અંજાર શું બિહારમાં આવડું ખટી લીધું, આને તો હરખું નિવૃત્ત કરશે.
એમની વાઈફ અત્યારે આમાં શાળા નંબર એકમાં છે, તમે શાળા નંબર
બેન પારે સાડા નંબર ચાર.
અને હું પાંચસો રૂપિયાનું ઇનામ જાહેર કરું છું એમ કેવો કે નહીં?
અચ્છા શાળા નંબર ત્રણમાં છે. પછી આ નિકુંજભાઈએ પણ આપણે ખૂબ ખૂબ વિશેષ માહિતી આપી, તેમજ નાયબ નિયામક શ્રી રામાણી સરે પણ જણાવ્યું કે આ જે એમ બે હજાર બેની યાદી છે એમાં ખૂબ જ તકલીફ પડે છે અને થોડું છોકરાના ભવિષ્ય માટે પણ એને પણ એ લોકોને પણ મુશ્કેલી પડે છે. તો આપણે આપણે પણ મને લાગે છે કે ન્યૂઝ તરફથી આપણે પણ બધાને કહીએ કે ભાઈ આ તમે પણ આમાં રસ લ્યો અને તમારા જે ફોર્મ છે એ તમે પોતે ભરી અને જ્યાં પણ દેવાના હોય ત્યાં આપી આવો, એવી આપણે પણ Divyang News તરફથી સર્વેને હું વિનંતી કરું છું. જય શ્રી મહેતા, અંજાર, કચ્છ.